દિવાળી મહા મહા ઓફર લઈને આવી ગયા ભાઈ. ગિફ્ટોની વરસાદ થવાની છે આસુ સ્માર્ટ એલઈડી ટીવીમાં. જૂનું ટીવી લઈને આવો અને નવું ટીવી લઈને જાઓ, તમને 500 રૂપિયાથી લઈને 7000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. દિવાળી મહાધમાકામાં 24 ઇંચનું ટીવી 5499 રૂપિયામાં, 32 ઇંચનું ટીવી 8999 રૂપિયામાં, 43 ઇંચનું ટીવી માત્ર 14,499 રૂપિયામાં, 50 ઇંચનું ટીવી 22,499માં લેતા જાઓ, 55 ઇંચનું ટીવી માત્ર ને માત્ર 32,499માં લેતા જાઓ. 24 ઇંચથી લઈને 100 ઇંચ સુધીના ટીવી તમને આસુ સ્માર્ટ એલઈડી ટીવીમાં મળી જવાના છે. એટલું જ નહીં, સુરત શહેરના તમે કોઈ પણ ખૂણામાં રહો છો ને, તો તમને તમારા ઘરે ફિટિંગ પણ ફ્રી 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 મળી જવાનું છે. આસુ સ્માર્ટ એલઈડી ટીવી એ લોકોની હવે બે બ્રાન્ચ છે. પહેલી બ્રાન્ચ આવેલી છે વેડ રોડ પર અખંડાનંદ કોલેજની પરફેક્ટ સામે અને બીજી જે બ્રાન્ચ આવેલી છે એ આવેલી છે ગૌરવપથ પાલ પર મોનાર્ક કોમ્પ્લેક્સની અંદર. આસુ સ્માર્ટ એલઈડી ટીવી, તમને કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હશે તો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે દરેક માહિતી મેળવી શકો છો.